દોસ્તો, અત્યારે આપણે છીએ કચ્છ યુનિવર્સિટીમાં અને એમાં પણ એન્વાયરમેન્ટલ સાયન્સ વિભાગમાં. સામાન્ય રીતે યુનિવર્સિટીમાં જે વિભાગો હોય છે એ સામાન્ય જનતા માટે કંઈ કામ કરતા હોય તો પણ સામાન્ય જનતાને એ વાતની બહુ જાણ નથી હોતી. અત્યારે આપણી સાથે આ વિભાગમાં કામ કરતા યુવા વૈજ્ઞાનિક મૃગેશભાઈ ત્રિવેદી છે. નમસ્તે મૃગેશભાઈ, અમે તમારું ડિપાર્ટમેન્ટ જોવા આવ્યા છીએ, તો તમારી લેબોરેટરી અમને બતાવશો?
પ્લીઝ.
દોસ્તો, તમને જાણ કરીએ કે તમે હમણાં જ છાપામાં વાંચ્યું હશે કે આ લેબોરેટરી અને આ સાયન્ટિસ્ટ સ્ટુડન્ટ્સ અને ટીચર્સે ભેગા થઈ અને એક વિશેષ પ્રકારનું કામ કર્યું છે અને એમને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ એના માટે મળેલી છે. તો એ શું કામ કર્યું છે અને સોરી, એ શું કામ કર્યું છે અને એનો શું આપણા સૌ માટે ઉપયોગ છે એ આજે આપણે એમની સાથે જાણશું. પણ એનાથી પહેલાં આપણે એમની લેબ જોઈ લઈએ, કેવી લેબ છે. સૂચના લખેલી છે કે આ દરવાજો ઉગાડવાનો નથી, બીજો દરવાજો બંધ થાય પછી જ આ દરવાજો ઉગાડો. સર, એવું શા માટે લખ્યું હશે કે આ એક દરવાજો બંધ થાય પછી જ બીજો ઉગાડો?
એનું મુખ્ય કારણ એ છે કે બહારની જે હવા આવે છે ને, એ હવા સીધે સીધી અંદર ના આવી જાય એટલા માટે એર કટર સિવાય આપણે એક એવું પ્રિકોશન લીધું છે કે અંદર જે અમે બાયોલોજીકલ સેમ્પલ ઉપર કામ કરીએ છીએ કે બ્લડ ઉપર કામ કરીએ છીએ, અમુક જીવંત કોષો ઉપર પણ કામ કરીએ છીએ, તો એને બહારના બેક્ટેરિયાથી નુકસાન ન થાય એટલા માટે એ.
તો એવી ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે બહારના વાતાવરણની લેબમાં ઓછામાં ઓછી અસર આવે, જેથી એરર આવવાની સંભાવના ઘટી જાય.
ઓછી અસર થાય, ઘટી જાય.
સાહેબ, આ બધી શું સાધન સામગ્રી પડી છે? આ તો નાના રસોડા જેવું લાગે છે, બહુ મોટી જગ્યા નથી કંઈ આ.
એટલે આ એક બહુ નાની જગ્યા છે, પણ આ નાની જગ્યાની અંદર બહુ અલગ અલગ વિશેષતાઓ આપણે રાખેલી છે. એ ખાસ વિશેષતાની અંદર અમે જે જીવંત કોષો ઉપર કામ કરીએ છીએ તે કોષોને રાખવા માટે આપણી પાસે એક ફેસિલિટી છે, જેમ કે આ લિક્વિડ નાઇટ્રોજનનું ચેમ્બર છે.
અચ્છા, આ લિક્વિડ નાઇટ્રોજન છે.
હા, તો આ લિક્વિડ નાઇટ્રોજન એ -196 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન જાળવી શકે.
તો લિક્વિડ નાઇટ્રોજન આ કન્ટેનરમાં હોય અને એના કારણે આપણે બહુ જ ઓછું તાપમાન જાળવી શકીએ છીએ.
હા,
આ ક્યાંથી આવે લિક્વિડ નાઇટ્રોજન?
લિક્વિડ નાઇટ્રોજન આપણે અહીંયા પશુ હોસ્પિટલ જે છે ને એકોર્ડની સામે, ત્યાં એ લોકો વાપરે છે આને. તો એને સીમન સેમ્પલને નોર્મલી પ્રિઝર્વ કરવા માટે વાપરતા હોય છે કે લોએસ્ટ ટેમ્પરેચર ઉપર 100% એના રિએક્શન બંધ થઈ જાય અને એને વર્ષો સુધી તમે સંભાળી શકો, એને કશું જ ન થાય.
પ્રિઝર્વ કરવા માટે.
પછી એને પાછું નોર્મલ ટેમ્પરેચર ઉપર લાવવાની એક પદ્ધતિ હોય છે, એ પદ્ધતિ ઉપર લાવ્યા પછી એને 35 ડિગ્રી ઉપર લાવીને તમે ગમે ત્યારે એને કામ કરી શકો.
ગ્રેટ.
તો એના માટે અહીંયા આપણે કોષોને સાચવીએ છીએ અને આમાં લીવરના કોષો જીવંત રાખેલા અમે આમાં મૂકેલા છે, માણસના લીવરના કોષો.
જી જી.
પછી આપણી પાસે અહીંયા જે છે ને આ એક એવું મશીન છે જેમાં ડીએનએ આઇસોલેશન કર્યા પછી, એટલે માણસનું જે જનીન દ્રવ્ય છે,
સાહેબ, આ ડીએનએ એટલે શું વળી?
માણસમાં જે આનુવંશિક લક્ષણો માટે જવાબદાર જે જનીનો હોય એ જનીનોને ડીએનએ તરીકે ઓળખવામાં આવે છે. અને એ ડીએનએ એ વ્યક્તિની અંદર જે પણ કંઈ ખાસિયત રહેલી હોય કે એનું વર્તન છે એ દરેક માટે એ ડીએનએ જવાબદાર છે.
તો એ ડીએનએ જે સેલની અંદર છે એને અલગ કરવાનું, એને જોવાનું આ મશીન છે.
પછી એને આઇસોલેશન કરવાનું અને અલગ કર્યા પછી આપણે એને હજારોની સંખ્યામાં આમાં વધારી શકીએ.
સર, જે હજારોની સંખ્યામાં વધારવાની વાત થઈ તો એના માટે કઈ ટેકનોલોજી વપરાય?
એના માટે પીસીઆર એટલે પોલિમરાઇઝેશન ચેઇન રિએક્શન કહેવામાં આવે છે.
પીસીઆર થાય છે અહીંયા. ઓકે.
એનું અંદર પોલિમરાઇઝેશન થાય અને ચેઇન રિએક્શન હોય.
દોસ્તો, જે વિજ્ઞાનના વિદ્યાર્થીઓ છે, જે ડૉક્ટર્સ છે, એ લોકોને આ પીસીઆર વિશેની માહિતી હશે, જે ઘણા બધા રોગના નિદાન માટે પણ ખૂબ જરૂરી પ્રકારની પદ્ધતિ છે. સાહેબ, આ જે મશીન છે એ મશીનનો કોઈ ક્લિનિકલ ઉપયોગ ખરો?
સ્વાઇન ફ્લૂ ટેસ્ટ માટે આપણે ગવર્મેન્ટ ઓફ ગુજરાતે જે ભુજને મશીન આપ્યું છે એ આ જ મશીન છે.
હા, પણ તમારી લેબનું આ જે મશીન છે એ કોઈ ક્લિનિકલ ઉપયોગ માટે કામમાં આવે છે કે પછી એ ખાસ તમારા રિસર્ચ માટે છે?
અત્યારે અમે એને એક્સક્લુઝિવલી અમારા રિસર્ચ માટે જ વાપરીએ છીએ, પણ ભવિષ્યમાં અમને કેન્સર અને કાર્ડિયક પેશન્ટ માટે જે કીટ બેઝડ ટેસ્ટ હોય એ ડેવલપ કરવા માટે અમે પ્લાન કરી રહ્યા છીએ. એમાં પ્લાન છે.
એવો પ્લાન છે કે આમાંથી ભવિષ્યમાં એ પ્રકારનું ટેસ્ટિંગ તમે ડેવલપ કરી શકશો?
કરી શકાશે.
સાહેબ, આ શું વસ્તુ છે?
આ એક ફ્લોરોસન્ટ માઇક્રોસ્કોપ છે. આ ફ્લોરોસન્ટ માઇક્રોસ્કોપમાં ફ્લોરોસન્ટ લેમ્પ છે, એની સાથે અહીંયા અટેચ છે, આ કેમેરા છે અને આમાં મૂકેલા આપણે જે આરબીસી છે કે ડબલ્યુબીસી, જે રક્તકણ છે, શ્વેતકણ છે, એ બધા કોષોને આપણે અહીંયા કેમેરા દ્વારા નિહાળી શકીએ, જોઈ શકીએ અને એમાં કોઈ પણ જાતનો ચેન્જ હોય તો એને ઓળખી શકીએ. આમાં
અને એનો ફોટોગ્રાફ પણ લઈ શકીએ છીએ.
એના ફોટોગ્રાફ લઈ શકીએ, ડાયરેક્ટ લેપટોપમાં એને ટ્રાન્સફર કરી શકીએ.
સર, એનું શું એપ્લિકેશન, શેમાં કામ લાગે?
એની એપ્લિકેશન અત્યારે કોમનલી ક્લિનિકલી અમે આને યુઝ નથી કરતા. અમે મોટાભાગે એને કોમેટ એસે માટે યુઝ કરીએ છીએ. કોમેટ એસે એટલે આપણા શરીરની અંદર રહેલું જે ડીએનએ છે એ ડીએનએને કેટલું ડેમેજ થયું છે એ ડેમેજ થયેલું ચેક કરવા માટે અમે આનો ઉપયોગ કરીએ છીએ, રિસર્ચ માટે યુઝ કરીએ છીએ.
તો અત્યારે રિસર્ચ માટે આ ઉપયોગમાં લેવામાં આવે છે. આ તો કંઈ પેલા સોનીની દુકાનમાં હોય એવું વજનિયું દેખાય છે.
આ તો હા, બસ આ સેમ એ જ છે, પણ એનાથી થોડુંક સેન્સિટિવ છે, થોડુંક ઘણા સેન્સિટિવ છે.
સેમ એ જ છે. અચ્છા, તો આ કેટલું માપી શકે?
અને આપણે 0.1 ગ્રામ એટલે 1 મિલીગ્રામ સુધીનો આપણે 10 મિલીગ્રામ મિનિમમ આમાં આપણે એરર સાથે આપણે માપી શકીએ છીએ.
એટલા એરર સાથે આપણે એને માપી શકીએ.
અંદર જે છે ને એ બાયોસેફ્ટી કેબિનેટ છે. એ
આને કહેવાય છે બાયોસેફ્ટી કેબિનેટ.
એની અંદર જે બી આપણે કોષને એક પ્લેટમાંથી બીજા પ્લેટમાં ટ્રાન્સફર કરવી હોય કે બહાર એના પ્રયોગો કરવા આવે, એમાં ખાસ એનો ઉપયોગ કરીએ છીએ આપણે.
જી, આ મશીનના માટે ખાસ એર કન્ડિશનર પણ લગાવેલું છે.
હા,
અને સર, આમાં ઉપર આ જે જાળી છે એનું શું કામ છે? આ અલગ પ્રકારની જાળી દેખાય છે.
એ એકચ્યુઅલી વેન્ટિલેટર છે, એને ડક્ટથી બહાર એટેચ કરેલી છે.
હા,
એમાં હેફા ફિલ્ટર આવેલું હોય જે બેક્ટેરિયાને અંદર ના આવવા દે.
ખાસ પ્રકારનું ફિલ્ટર છે જેને હેપા ફિલ્ટર કહેવાય અને એ બેક્ટેરિયાને ફિલ્ટર કરી નાખે છે, અંદર ના આવવા દે.
હા, અંદર ના આવવા દે.
અને સર, અંદરથી જે હવા નીકળે, આમાંથી જે હવા નીકળે, એ હવા નીકળવાની કોઈ સ્પેસિફિક રીત હોય છે?
યુવી લાઇટ પણ લગાડેલી છે. હા, આ જે છે ને આપણી પાસે આમાં બે રીતની હોય, એક તો વર્ટિકલ ફ્લો હોય અને હોરિઝોન્ટલ ફ્લો હોય. આપણું જે આ ચેમ્બર જે છે એ વર્ટિકલ ફ્લો ચેમ્બર છે, એટલે આખી હવાને ફ્રેશ હવા નાખીને સર્ક્યુલેટ કરીને જૂની હવા બહાર મોકલે, એટલે અંદર કન્ટામિનેશન ના આવે.
આ બધું જ કરવાનો હેતુ એ છે કે કોઈ અંદર કન્ટામિનેશન ના થાય.
કન્ટામિનેશન ના આવે. આ આખી પ્રોસેસ આપણે કન્ટામિનેશન રહિત કામ કરી શકીએ એટલા માટે છે. અને કોષોને લાંબા સમય માટે જીવતું રાખવા કાર્બન ડાયોક્સાઇડ ઇન્ક્યુબેટર છે અંદરનું.
સાહેબ, અમે તો એવું સાંભળીએ કે ઓક્સિજન છે ને પ્રાણવાયુ કહેવાય, તો આ કાર્બન ડાયોક્સાઇડને કોષોને જીવતા રાખવા શું સંબંધ?
એટલે ભગવાને એક આપણી રચના એવી બનાવી છે કે માણસ જીવતો હોય ત્યાં સુધી ઓક્સિજનથી જીવે, પણ એના જે કોષો જો શરીરની બહાર કાઢવામાં આવે તો એ કોષોની પીએચને મેન્ટેન કરવા માટે બહારથી કાર્બન ડાયોક્સાઇડનો સપ્લાય કરવો પડે, તો જ એ બચી શકે, નહીં તો એ કોષોને સર્વાઈવ ન કરી શકે.
મતલબ જો કોષને જીવતા રહેવું હોય તો એક ખાસ પ્રકારના વાતાવરણમાં રહેવું પડે, જે એસિડ અને બેઝનું જે બેલેન્સ થવું જોઈએ, યોગ્ય થવું જોઈએ, તો જે જીવતા રહી શકે.
બરાબર,
અને એ બેલેન્સિંગ માટે કાર્બન ડાયોક્સાઇડની ખૂબ જરૂર પડે છે.
કાર્બન ડાયોક્સાઇડ બહારથી સપ્લાય કરે છે.
જી સર.
પછી બીજા નાના મોટા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે જેનાથી લેબને આપણે વધારે વ્યવસ્થિત રાખી શકીએ. અને એકદમ આ માઇક્રો ડ્રોપ્સ, એટલે આપણી જે ડીએનએની ક્વોન્ટિટી હોય ને, ડીએનએની ક્વોન્ટિટી એકચ્યુઅલી ખૂબ જ નાની હોય, એમ એક ટીપાના છઠ્ઠા ભાગ જેટલી હોય, છઠ્ઠા ભાગ જેટલી હોય.
એક ટીપાનો છઠ્ઠો ભાગ. હા સર, આને શું કહેવાય?
તો
ઇન્જેક્શન જેવું દેખાય છે.
આ એકચ્યુઅલી માઇક્રોપીપેટ છે, જે માઇક્રોપીપેટ છે, જેની અંદર તમે
એનું નામ માઇક્રોપિપેટ છે. હા, આ પાછળ ચાંપ દાબી એટલે શું થાય?
એમાં અહીંયા આપણે એને ટીપ લગાવવાની હોય, એની પ્લાસ્ટિકની ટિપ્સ આવે છે. એ પ્લાસ્ટિકની ટિપ્સ લગાવ્યા પછી અહીં પ્લાસ્ટિકની ટિપ્સ છે એની, અને ટિપ્સ
તો આ જે માઇક્રોપિપેટ છે એના ઉપર એક પ્લાસ્ટિકની ખાસ પ્રકારની ટીપ લાગે છે અને ઉપરની ચાંપ દાબવાથી એ ઇન્જેક્શનની માફક અંદર વસ્તુ શોષી લે છે.
ટીપ લાગે. અને પછી તમે એને બહાર કાઢી શકો. તો ખાસ કંટ્રોલ કરવા માટે આપણે એને અલગ અલગ, અને આ બધું છે ને એકચ્યુઅલી એટલા માટે મેન્ટેન કરવું પડે કે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ પ્રમાણે આ ખૂબ જ જરૂરી છે. અને આ ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ પ્રમાણે જો તમે મેન્ટેન કરીને એક્સપેરિમેન્ટ કરીએ આપણે, તો જ એ ખાસ ઇન્ટરનેશનલ લેવલ ઉપર એનું એક્સેપ્શન્સ તો એ એક્સેપ્ટ થાય, અધરવાઇઝ એક્સેપ્ટ થવું અઘરું પડે.
સર, આના સિવાય કોઈ બીજી ખાસ વસ્તુ સામાન્ય માણસ માટે સમજ પડે એવી?
એટલે આમાં બસ આ સામાન્ય માણસ માટે, એટલે આ ઉપયોગ એટલા માટે છે કે ઇલેક્ટ્રોફોરોસિસ છે જેમાં ડીએનએને તમે જોઈ શકો.
ઇલેક્ટ્રોફોરેસિસ અહીંયા થાય છે.
હા.
ઓકે, જે છોકરાઓ હાઈસ્કૂલમાં ભણે છે એ લોકોએ ઇલેક્ટ્રોફોરેસિસનું નામ સાંભળ્યું હશે. આપણે થોડીક વાત વિગતે જાણીએ કે ઇલેક્ટ્રોફોરેસિસ કેવી રીતના અહીંયા કરવામાં આવે છે. સાહેબ, ઇલેક્ટ્રોફોરેસિસ એટલે શું, જરા ટૂંકમાં કહેશો અમને?
ઇલેક્ટ્રોફોરોસિસ બેઝિકલી શું છે કે આપણને કેથોડ ને એનોડ, એક બે જાતના બે ઇલેક્ટ્રિકલ કરંટ હોય, તો એમાં એક કેથોડનો ભાગ હોય, એક એનોડનો ભાગ હોય.
એક જગ્યાએથી માઇનસ કરંટ આવે, એક જગ્યાએથી પ્લસ કરંટ આવે અને એ કરંટને રન કરવામાં આવે.
માઇનસ એન એક પ્લસ કરંટ આવે, રન કરવાનો આવે.
કઈ જગ્યાએ રન થાય સર?
અને જ્યારે રન કર્યો હોય તો આમાં જેમ આપણને આ ઇલેક્ટ્રોડ્સ દેખાય છે ને, આવા બે ઇલેક્ટ્રોડ હોય.
તો આ જે કેથોડ અને એનોડની વાત થઈ, આ દેખાય છે એ છે.
એ ઇલેક્ટ્રોડ અહીંયા લગાડવામાં આવે. હા.
અચ્છા, કાળું શું છે?
કાળું આપણું એનોડ છે અને આ કેથોડ છે.
હા, કાળાભાઈ એનોડ છે, ઓકે. અને જે રેડ છે
એક કેથોડ.
એ એનોડ છે.
હા, એક એનોડ ને એક આ કેથોડ.
બરાબર.
અને બેઝિકલી કેવું થાય કે જ્યારે આપણે એને રન કરીએ તો ડીએનએનું સેમ્પલ આમાં મૂક્યું હોય કે પ્રોટીનનું સેમ્પલ મૂક્યું હોય, તો એમાં ફોસ્ફરસ હોય PO4-, એટલે એ નેગેટિવ હોય.
હમ હમ હમ
તો જ્યારે એને ઇલેક્ટ્રિકલ કરંટ અપ્લાય કરવામાં આવે ત્યારે એ પોતે નેગેટિવ હોવાના કારણે પોઝિટિવ ઇલેક્ટ્રોડ તરફ એ માઇગ્રેટ થાય, ખેંચાય, અને એની સાઇઝ પ્રમાણે એ માઇગ્રેટ થાય અને આપણે એને આઈડેન્ટિફાય કરી શકીએ.
ખેંચાય છે, ખેંચાય છે.
પછી એને આ ચેમ્બરમાં મૂકી, જેમાં નીચે યુવીની લાઇટ હોય, એ યુવી લાઇટથી ચેમ્બરમાં જોઈને પછી એને આપણે એક્સપોઝ કરી શકીએ. આ અંદર જે આ જે ટ્યુબ્સ દેખાય છે યુવી લાઇટ્સ છે, અલ્ટ્રાવાયોલેટ લાઇટ છે,
આ અલ્ટ્રાવાયોલેટ લાઇટ્સ છે, એટલે અલ્ટ્રાવાયોલેટ લાઇટની અંદર એ વધારે પ્રકાશિત દેખાય એવું થાય.
પ્રકાશિત દેખાય, કારણ કે ડીએનએનું જે ડીએનએ સાથે આપણે એક ડાય યુઝ કરીએ, એ ડાય એમાં કલર આપે આપણને, યુવીથી ફ્લોરોસન્સ કલર આપે.
યુવીથી એ ફ્લોરસ કરે અને કલર આપે. તો દોસ્તો, આ લેબોરેટરી કચ્છની યુનિવર્સિટીની અંદર જે એન્વાયરમેન્ટલ સાયન્સનો વિભાગ છે એની લેબોરેટરી આપણે જોઈ અને એના અલગ અલગ પ્રકારના મશીનો અને એ મશીનો કયા પ્રકારે કામ કરે છે અને એનો શું ઉપયોગ છે એના વિશે આપણે માહિતી મેળવી. હવે આપણે